રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો અને આપણે ઘરે ને હવે જવું છે વાડીએ. જો સાડા દસ થઈ ગયા. હમણાં અમે ડેલી થોડુંક મોડું તો હોય ઘરેથી વાડીએ જવાનું. અને હે ને પાછો આપણે થોડોક આજે આવી ગયો તો વરસાદ, એટલે બહુ એવું કંઈ કામ થાય એવું નહોતું. હવે જઈ હવે જઈને અત્યારે માલ ઢોરનું કર્યું ને પછી પાછા નેદવા પાછા વર્ગી જવાનું. રાતે બે રેડા આવ્યા ને સવારમાં એક હારામાં હારું આવી ગયું હતું. અને આપણે હે ને જો અહીં ટિંકુ બેન લુગડા હકેલે હે, એના જ હકેલે, બીજા કોઈને હકેલતાય નથી,
પેલી દીધા.
બધાયને.
હા,
હા ઓ ભાઈ, જો મારાય હકેલી જ દીધા હે, જો અહીં પડ્યા. હું તો કહું એના એકના જ હકેલા છે. હાલો તો હવે ફટાફટ જવા દે વાળીએ ને. મારે ટિંકુબેન હે ને જો જવાના હે ભણવા. ઠેલો નવો લીધો હે ને એ જ ભરીને કમ્પ્લીટ કરી લીધો હે.
જો આ પિંક બોટલ ને પિંક થેલો.
પિંક બોટલ ને પિંક ઠેલો, ભાઈ બધું મેસિંગ કરી લીધું હે. ચોપડા જાજા જો માન માન ચડે હે ખંભે. અને કાલ મેળામાં ઠેકડા બહુ માર્યા ને દાંત દેખાડ,
પડી ગયો, બે દાંત પડી ગયા.
એક દાંત પાડ નાખ્યો. એટલા ઠેકડા એટલા ઠેકડા માર્યા બોલો જમ્પિંગમાં. હાલો તો હવે હે ને ફટાફટ જવા દે વાળીએ.
પેલી વાર છે ને ઠેકડો માર્યો તો ને તરત પડી ગયો, હલતો હતો એટલે બહુ.
એટલે પડી ગઈ, પડવું પડવું હતો કા.
હા, પડી ગયો.
હાલો હજી આમાં ટિંકુબેન ને એને પોણી કલાકની વાર છે, પણ અટાણથી વહી જઈએ પેલા.
બેસી હવે.
ત્યાં બે હું અહીં બે શું વાંધો, થોડીક વાર પછી જાજે. હાલો તો અમે જવા દે વાળીએ હવે. તો હાલો ફાઇનલી વાગી ગયા છે ત્રણ. અને હેને આપણે જો હાથમાં જોતા જઈ ગયો, એક હાથમાં બધુંય પકડી દીધું, ટોપડી કીટલી ગઈની દૂધ હેને ચા બનાવવાનો હે. આપણે ગયા હતા ગામમાં, બે માણસો આવવાના હતા આપણે અહીંયા નેદવા, એટલે તેડવા. તેડીને એ તો વાર લાગી ગઈ, ઘણી વાર થઈ ગઈ. અને હેને માખી બહુ હે ને તેની દવા લેવા ગયો તો દવા લઈ આવ્યો. એટલે હેને સાઈટીની એવું બધું કરી લીધું, એટલી વાર લાગી. અને હવે આપણે મૂકવો હે ચા. અને આજ નેદવામાં હે ત્રણ જણા, બે ને તો હું ગામમાં તેડી આવ્યો ને એક આ. તો હવે કેટલુંક નેદાય, નકર પછી હજી કાલનો દી એક દી કહી લે. નેદાઈ જાય ને તો ઉપાધિ નહીં, એને રહેવાનું હોય એટલે કાયમના ધક્કા નહીં, એવું બધું ખર્ચ નથી. પણ ઘૂમરો લાગી જાય તો ઉપાધિ નહીં. જ્યાં વરસાદ છે ને જો બંધ રહેવાનું નામ નથી લેતો. આજે રાતે હતો વરસાદ, આજે હે ને બપોરે આપણે કેટલા વાગે આવ્યા જો, અગિયાર સાડા અગિયારે ઘરેથી હાલતા થયા હતા, સાડા દસ અગિયારે. એટલે હે ને કંઈ કામ થતું નથી. પણ આજે માંડ માંડ બે જણાનો મેળ પડ્યો હતો, કેદુનું કીધું હતું તે દિવસ, તો અહીંયા આજ માંડ મેળ પડ્યો, કેમ કે અટાણે કોઈ જડતા જ નથી. હાલો તો ફટાફટ મૂકી દઉં ચા અને પછી દઈ આવી આપણે અહીંયા ખેતરમાં ને થોડીક વાર નેદાવીએ.
આજ છે ને શરદી થઈ ગઈ ને આમ વાંકા વળીને તો હેડા પડી જાય, બીજો કંઈ વાંધો નથી. તોય થોડીક વાર નેદાવું જોઈએ, એટલે વહેલા સારું નેદાઈ જાય ને તો પછી આપણે કંઈ ઉપાધિ નહીં. અને હાથી તો હજી હાલે એમ નથી, હજી તો હે ને આમાં ગારો છે. કાલે આપણે બે ઉથલું મારી હતી બપોર પછી, પણ વિડીયોમાં ઉતાર્યું નહોતું. અને આજ જો ટ્રેક્ટર તો અહીંયા છે નહીં, કેશુભાઈ કે તો હું ગારામાં ખૂંદણીયા કરી લઉં, તારે ના હાંકવાનું હોય તો. મેં કીધું ભાઈ તો તું ખૂંદણીયા કરી લે. એટલે હે ને કેશુભાઈ લઈ ગયા છે હમણાં ટ્રેક્ટર એ કપાસમાં હાંકવા. હવે હાલે કે શું થાય, માંડવીમાં તો ગારો નડે એવું છે, એટલે મેં કીધું આપણે તો આજ નથી હાંકવું. હાલો તો હવે હે ને વાતું નથી કરીને ફટાફટ મૂકી દઉં ચા. કોઈને પીવું હોય તો આવી જાઓ આપણી વાડીએ. હજી મૂકું છું તા તો તમે પૂગી જાઓ. તો ફાઇનલી હે ને જો આપણે ચા લઈને આવી ગયા, પાણીની બાટલો લઈએ અને ચાની કેટલી લઈએ. અને નેદુઆર હે ને જોઈએ ત્યાં વાં ઓલે હેઠે હે જ્યાં અહીંયા, એટલે હવે એને બરકું અહીંયા આયરું પૂગીએ તો વાર લાગીએ. જો કે સાતો નહીં ઠરે આપણે ફરમામ છે એટલે, પણ અહીં બરકું પાછા અહીંથી વર્ગી જાય. હાલો તો હજી એકવાર કહી દઉં, કોઈને ચા પીવું હોય તો આવી જાઓ આપણી વાડીએ, નકર હવે જાજી વાર નહીં રહીએ. તો ફાઇનલી આવી ગયા ઘરે ને વાગી ગયા છે સવા આઠમાં પાંચની વાર. અને હે ને જો આપણે અહીંયા ટિંકુ બેન ચિત્રકામ દોરે, આપણે ઓલી તેદી લીધી હતી ને, આ એક જ દોર્યું.
હા, હજી હેતી આ એક જો કમર ને હે, પછી આ જો.
મોર ઊંધો થઈ ગયો આમણોથી, તો આમણોથી જોવો જો જો મોર દોર્યો હે અને આ બાજુ છપાઈ ગયો.
હા
તાજે તાજું પેક કરી દીધું ને તે, અને ઘાટો કલર કરી નાખ્યો.
હા,
કેમ બાકી બનાવ્યો મસ્ત હે,
આ ફૂલ તો હેને થોડું ગરબડ ગોટું વાળું.
ગરબડ ગોટો કરી નાખ્યો, ગોટો થયો ને મસલ તો એ કાયદેસર.
આ જો, આ જો, અને આ
અને લેસનનું કામ જો ભેગું થાય છે. હાલો ને આપણે હે ને જો અહીંયા હે ને ધૂપ દીવા હાલે છે, આરતી કરવાની, થાળ ધરાઈ ગયો હે, આરતી થાય છે. તો ફાઇનલી હવે થોડીક વાર વિડીયો બંધ કરી દઈને આરતીમાં બેસી જાય, પછી પાછો ચાલુ કરશું. આમાં ટિંકુબેને બેસીએ, આવીશું કે આરતીમાં આવવું?
હા.
હા એ આવી, અમે બે થોડીક વાર જઈ અહીંયા. આરતીમાં હે ને વિડીયો ના ઉતારે, કેમ કે અમે એમાં હે ને મોબાઈલ ઉપર ગીત હાકીને એટલે કોપીરાઇટ આવી જાય. એમાં આરતી વાગતી હોય પાંચ સાત આઠ મિનિટની છે એ આરતી, એટલે એ જો ચાલુ રાખીને તો આમાં કોપીરાઇટ આવે, એટલે એમને એમ આપણે વિડીયો નહીં ઉતારી ને અમે આરતી કરી લઈ, પછી પાછા મળીશું વિડીયોમાં કન્ટિન્યુ. હાલો તો રહેજો વિડીયોમાં તમે કન્ટિન્યુ, નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો ટિંકુબેન, તો ફાઇનલી હે ને આપણે આરતી કરી લીધી છે પૂરીને, જો જમવા બેસી ગયા હે, જોઈ લ્યો બધું કમ્પ્લીટ. ને આપણે કુનાલીભાઈ આવી ગયા હે, એ છે ને ઘડિયાળ હમી કરાવવા લાલપુર ગયા હતા, અમારે સ્પેશિયલ ધક્કો ખાધો હતો. જેવી તેવી નથી, એન્ડ્રોઈડ છે. બતાવો ભાઈ, એન્ડ્રોઈડ ઘડિયાળ બતાવો, એપલ નહીં હો ઈ, જોઈ લ્યો.
જમવા હાલો,
આ હે ને વોટરપ્રૂફ છે કે? વોટરપ્રૂફ છે ભાઈ, પણ કંઈક ખરાબી આવી ગઈ હતી, ચાર્જિંગ નહોતું થતું કા? હા, ચાર્જિંગ નહોતું થતું ને એટલે રિપેર કરાવવા ગયા હતા ને થઈ ગઈ છે કમ્પ્લીટ. અને એમાં ટિંક જો કેવી ધગાઈ એમાં ટિંકુબેન ને કયો જી વાં જમવા બેસી ગઈ હતી, ત્યાંથી ઊભી થઈને કેવા આવી અહીંયા.
વ્યારું કરવા હાલો.
તો હવે તમે આવજો, જો આરો ન કરતા, પૂગી જ જાજો. પછી આમાં ટિંકુબેન ને અમે આવડે છે રોટલા ને થેપલા ને, ના જોયું ને તો આમાં આપણે વિડિયા હે જ પેલા હિસ્ટ્રીમાં નાખેલા, એમાં તમે જોઈ લેજો.
હા.
એટલે એ તમે બનાવી દે, એ મૂંઝાતા નહીં તમ તમારે. હાલો તો આવી જાજો, કોઈને રોટલા ખાવા હોય તો આપણી ઘરે. બાકી અત્યારે તો સેવનું શાક છે ને રોટલા છે ને દૂધ છે. હા, અને કેળાના આથણા હે. જો આમાં ટિંકુબેન ઊમ નહીં, આમાં બતાવવા આવી. હાલો તો ફટાફટ ખાઈ લઈ, પછી પાછા મળી વિડીયોમાં. આપણે હે ને જ્યાં અહીંયા ટિંકુબેન વાસે છે વાર્તા, અને હવે પછી થાય garba ચાલુ. તો આપણે સાનમાના થોડોક વિડીયો ઉતારી લેવું. બાઈઓ હમણાં ઘૂમરે થઈ ગયા હે એટલે ઉમ રમે નહીં, પણ બેઠા બેઠા garba ગાય. પાંચ કે છ કે સાત કે આઠ કંઈક ગાતા હોય કાયમ, એટલે એ ગાહે. પણ આપણે અહીં બેઠા બેઠા થોડોક વિડીયો ઉતારી નાખશું. આમાં અડધો થોડોક ઘણો સાંભળજો તમે, કેવોક લાગે એ પછી કહેજો મને કોમેન્ટમાં. હાલો તો હવે બધા ભેગા થાય છે, થઈ જાય પછી ઉતારીશું થોડોક કટકી.
નતડી લેતી તી ને માને યાદ કરતી તી, વાટલડી જોતી તી દશા માતની. બાર મહિના ગણતી તી ને દસ દિવસ રેતી તી, વાટલડી જોતી તી દશા માતની. બાર મહિના ગણતી તી ને દસ દિવસ રેતી તી, વાટલડી જોતી તી દશા માતની. માનો બાજટ લેતી તી ને માને યાદ કરતી તી, વાટલડી જોતી તી દશા માતની. માનો બાજટ લેતી તી ને માને યાદ કરતી તી, વાટલડી જોતી તી દશા માતની. દસ દસ દિવસના ઉપવાસ જો મડળે રૂવે છે એક દીકરી રે લોલ. આંધળા આવે માડી તારે શરણે રે લોલ. આંધળા આવે માડી તારા ચરણે લોલ.
આંધળાને આંખું વાવજો, મનડે રૂવે છે કરી કરી રે લોલ.
આંધળાને આંખું પાવજો, મનડે રૂવે છે કદી કરી રે લોલ.
હેને ને ઉપર લખી નાખ્યું ને બાપ લખું.
આસો સુદ અંજવાળી રાતડી રે લોલ. આસો સુદ અંજવાળી રાતડી રે લોલ.
દસ દસ દિવસના ઉપવાસ જો, મનડે રૂવે છે કરી કરી રે લોલ.
દસ દસ દિવસના ઉપવાસ.